ચાલો તો જય શ્રી કૃષ્ણ મિત્રો. એ જે મમ્મીને ઘરે હે, વાડીએ ગયા નથી, એ કંઈક કામ કરે હે. આમ લાઈટ બનાવવાના હે અડદિયા. અડદિયાનું કામ ઉપાડ્યું હે. જો સામગ્રી બધી તૈયાર હે, ગેસ ઉતારી લીધો હે, હમણાં બનાવવા માંડવાના હે. કેને કેને અડદિયા ભાવે પહેલાં તો કમેન્ટ કરી દે. તો કામ કરીએ અડદિયાનું સ્ટાર્ટ. અને ટીવીમાં જો હનુમાન ચાલીસા ચાલુ કરી દીધી હે. ગીત સાંભળતા સાંભળતા કામ કરી જાય. એ સવારમાં પોણા નવ વાગ્યામાં ઉપાડ્યું હે અડદિયા બનાવવાનું કામ. એમાં એવું સાંજે જ નક્કી કરી નાખ્યું હતું કે અડદિયા બનાવવા હે, એટલે પછી અડદિયાનું નામ પડે એટલે બધાયને બધું પૂરું જોઈ કે જલ્દી બનાવી નાખ, કેમ કે બધાયને ભાવે જ. પછી એમાં એવું થયું કે લોટ નહોતો મેળ આવ્યો, દરાતું હતું ને એવું હતું, એટલે પછી અત્યારમાં લોટ આવી ગયો એટલે અત્યારમાં બનાવી નાખ, બધા કે અત્યારે બનાવી નાખો. એટલે અમારે એવું હોય, નામ લે નામ લીધા ભેગી વસ્તુ ઈચ્છા થઈ જ જાય કે હાલો ખાઈ જ લઈએ. એટલે અત્યારમાં ઉપાડ્યું અડદિયાનું કામ. જો કે આમ શિયાળો એટલે વાંધો નહીં આવે, ફટાફટ જામી જાય, ઠરી જાય. અને આજ પણ બહુ ઠંડી નથી, એવું લાગશે નહીં જાવે તો ફ્રીજમાં મૂકી દઈ. ચાલો મિત્રો, ઘી ગરમ મૂકી દીધું હે અને હવે અડદિયા બની છે ને પછી તમને બતાવું, કેમ કે હે ને વીડિયો બનાવતા બનાવતા અડદિયા બનાવીશ ને તો કા વીડિયો બનશે કા અડદિયા બનશે, બેમાંથી એક બગડશે. એટલે વીડિયો જ થોડીક વાર રહેવા દઉં, અડદિયા બનાવી લઉં ને પછી મળીએ, તમને પાછા હું બતાવું અડદિયા બનેલા ડાયરેક્ટ. ચાલો મિત્રો, અડદિયા બની ગયા હે. જો અડદિયા બનાવતા બનાવતા વીડિયો બનાવ્યો હોત ને તો હવે અડદિયા ના થયા હોત, આમાં બરેલા કટકા તરતા હોત. એટલે પેલા અડદિયા બનાવી લીધા ને હવે વીડિયો બનાવી. ઓલું પછી બે કામ એકાઈ ન થાય, બગડે એમ. એટલે નહીં તો રેસીપી જોતી હોય તો કમેન્ટ કરજો, તો સ્પેશિયલ ક્યારેક રેસીપીનો વીડિયો બનાવશી. ને ચા ગરમ મુકાઈ ગયો હે. હજી રાહુલભાઈ ઉઠા હે મોડા મોડા, એટલે હવે એ સિરાવશે. અને હેને ત્રણ થી ચાર કલાક રાખી દઈ ને એટલે જામી જાહે લગભગ તો. કા ત્રણ ચાર કલાકમાં જામી જાય.
બે બે કલાકમાં જામી જાય. ઘી ઠરી જાય એટલે ઘી ઠરી જાય એટલે તરત જામી જાય.
પણ આજ બહુ હમ પણ આજ બહુ ટાઈટ નથી એટલે કઈ નક્કી નહીં. મુહૂર્ત કરી નાખ્યું હે. રાહુલભાઈ જો હવે સિરાવા બેઠા હે. વાગ્યા હે કેટલા તમે જોઈ લ્યો, હવા નવ વાગે. રાજા માણા હે. આપણે આપણે અડદિયા મુહૂર્ત કરી નાખ્યું હે. ખાવાનું આમાં હતું એ લુસી હજી પડ્યું હે, એ ખાવાનું જ છે. અને મમ્મી ઘી વાળી કોથળી લઈને ભાખરીમાં ચોપડે હે. જરાય વેસ્ટ ન થવું જોઈએ મિત્રો, મોંઘવારી બહુ હે, એટલે જરાય જવા નહીં દેવાનું. એમાંય ઘી તો હાવ મોંઘું જ છે, એટલે ઘીને તો હાવ નહીં જવા દેવાનું. અડદિયા અમારે જો ઠરી ગયા હે ને તો કટકા કરી નાખ્યા હે, પણ પ્રોપર થયા નથી. થોડા ઘણા જો આ ભૂકો થઈ ગયા હે ને એવું બધું થયું હે, પણ ટૂંકમાં થઈ ગયા હે. ખાવા ખાવામાં તો સુપર હે, પણ પ્રોપર ઢેફલી નથી પડી ને આપણે ક્યાં વેચવા જાવી, એટલે હાલે. અને અમારા વીડિયો અહીં લગી જતો. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, Tata.